પારડીના પોણિયામાં ચોમાસામાં રહેણાંક વિસ્તારમાં આવી ચડેલ અજગરને જીવદયા ગ્રુપે બચાવ્યો. પારડીના પોણિયા સુથાર ફળિયા ખાતે રહેતા ધનસુખભાઈ રામુભાઈ હળપતિને રાત્રિના બાર વાગ્યે અજગર નજરે પડ્યો હતો, જેની જાણ પારડી જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને કરી હતી. તેઓ તાત્કાલિક રાત્રિના જીવદયા ગ્રુપના સભ્ય દેવાંગ પટેલને જાણ કરતા સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા અને મહાકાય અજગરનું સહી સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ અંગે વન વિભાગને જાણ કરી અજગરને જંગલમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી હતી. તેઓએ જણાવ્યું હતું કે ચોમાસાની સિઝનમાં સરીસૃપોના દર પૂરાઈ જતા રહેણાંક વિસ્તારમાં આવી પહોંચે છે, જેથી ઘરના આસપાસ સરીસૃપો દેખાઈ આવે તો કોઈ સંસ્થા અથવા વન વિભાગને જાણ કરવા અપીલ કરી હતી.
હું દેવાંગ પટેલ, જીવદયા ગ્રુપનો મેમ્બર. પારડીના પોણિયા સુથાર ફળિયાથી ધનસુખભાઈ રામુભાઈ હળપતિના ઘરે અજગર આવી જતા રામુભાઈએ તરત જ અલીભાઈને કોન્ટેક કર્યો. અલીભાઈએ મને કોન્ટેક કર્યો કર્યો અને હું તરત જ ત્યાં પહોંચીને અજગરનું રેસ્ક્યુ કરી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કરીને અજગરને છોડી દેવામાં આવશે જંગલ વિસ્તારમાં. તમારા ઘરના આજુબાજુમાં ક્યાં પણ તમને સાપ જોવા મળે તો જીવદયા ગ્રુપને કોન્ટેક કરવા વિનંતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.